હેલો ખેડૂત ભાઈઓ, નવા વીડિયો સાથે આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોમાં બે જોડી બળદ છે. બંને જોડી બળદ વેચવાના છે અને આ બળદ મહેશભાઈના છે. મહેશભાઈનું ગામ છે બાલાગામ, તાલુકો કેશોદ. અને વધારે માહિતી માટે મહેશભાઈનો કોન્ટેક નંબર વિડીયોના ટાઇટલમાં આપેલું છે, જ્યાંથી તમે કોન્ટેક કરી શકો. અને આવા અવનવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
અરે રે તે તો સિદ્ધને કરાવ્યા ઈશામના સાહેલડી સુન સાહેલડી મારા હકા જીવનજી નહીં રે દમા રાતલડી.